નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. એલર્ટ ગ્રુપ ઓફ આંકલાવ દ્વારા આંકલાવમાં 15 પક્ષી રેસ્ક્યુ કરી બચાવ્યા. કરુણા અભિયાન 2025 અંતર્ગત ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન આંકલાવ શહેર તથા આંકલાવના ગામોમાંથી પતંગની દોરીથી ઘવાયેલા 15 જેટલા પક્ષીઓ, જેમાં કબૂતર, આઈબીસ, ટીટોડીનો એલર્ટ ગ્રુપ ઓફ આંકલાવના સભ્ય દ્વારા રેસ્ક્યુ કરી આંકલાવ પશુ ચિકિત્સાલય ખાતે ડૉક્ટર પ્રહલાદભાઈ સોલંકી અને તેમની ટીમ દ્વારા સફળ ટ્રીટમેન્ટ કરી દરેક પક્ષીને બચાવી લેવામાં આવ્યા. તે પક્ષીઓને આંકલાવના વન વિભાગના આરએફઓ શ્રીમતી આરપી જોશીની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા. એલર્ટ ગ્રુપ ઓફ આંકલાવના કમલ ગાંધી, મિહિર શાહ, ધ્રુવિલ શાહ, પૂર્વેશ રબારી, જગદીપ ક્ષત્રિય, પવન ગાંધી, નિપુણ શાહ, જગદીપ રામી, પાર્શ્વ શાહ, તીર્થ શાહ, નીલ શાહ, અવિનાશ સુથાર, હર્ષ ગાંધી, મહાવીર પરમાર, પ્રશાંત સોની એ પક્ષી બચાવીને સેવા કેમ્પમાં ભાગ લીધો. ઘાયલ પક્ષીની સારવાર માટે એલર્ટ ગ્રુપ ઓફ આંકલાવનો સંપર્ક કરો. તમારી આજુબાજુ ટેરેસ ઉપર અને ઝાડ ઉપર રહેલી દોરી ખેંચી લઈ તેની યોગ્ય જગ્યાએ નાશ કરી દો, જેથી પક્ષીઓની પાંખ તેમાં વીંટળાઈને ઘાયલ થતાં બચી જાય. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.